ભરૂચના અંકલેશ્વર ખાતે આવેલી ટાંકા ફળિયા ખાતે સરકાર ગ્રુપ દ્વારા રામસેતુ થીમ ઉપર ગણપતિની કરવામાં આવી છે સ્થાપના, જેમાં ગણેશ પંડાલમાં સમુદ્ર ઊભો કરી તેમાં શ્રી રામ લખેલા પથ્થરોને મૂકવામાં આવ્યા તરતા. ત્યારે પ્રથમ દિવસે મોટી સંખ્યામાં ભક્તોએ રામ નામના પથ્થરોને પાણીમાં તરતા મૂકવાનો લીધો હતો લાવો. વાત કરવામાં આવે તો આ રામસેતુ જિલ્લામાં તેમજ શહેરમાં પ્રથમ વખત કરવામાં આવ્યું છે આયોજન. જી હા, અંકલેશ્વર સ્ટેશન વિસ્તારમાં આવેલા ટાંકી ફળિયા ખાતે સરકાર ગ્રુપ દ્વારા રામસેતુ થીમ આધારિત ગણેશ ઉત્સવ કરવામાં આવ્યું છે આયોજન. જ્યારે ગણેશ પંડાલમાં દરિયાના તરતા પથ્થરો મૂકી અનોખો દ્રશ્ય ઊભો કરતા ભક્તોએ શ્રીજીના કરશે દર્શન. રામસેતુનું જિલ્લાના તેમજ શહેરમાં પ્રથમ વખત આયોજન થતાં પ્રભુ શ્રીરામ લખેલા પથ્થર પાણીમાં તરતા મૂકતા હાલ અનોખું આકર્ષણ બન્યું છે કેન્દ્ર. અંકલેશ્વર અને ધર્મના પ્રતીક રૂપે ઉજવતા ગણેશ ઉત્સવમાં ભક્તોને પોતાના શ્રીજીના દર્શન માટે આકર્ષિત કરવા ધર્મ આધારિત અને થીમ ઉપર ગણેશ સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે અંકલેશ્વર શહેર અને જિલ્લામાં સૌ પ્રથમવાર ભગવાન રામ સાથે જોડાયેલા રામ સેતુ પર આખી લાઈવ થીમ તૈયાર કરવામાં આવી છે, જેમાં ગણેશ પંડાલમાં પ્રભુ શ્રી રામના રામ સેતુ વિશાળ સમુદ્ર દ્રશ્ય ઊભું કર્યું છે. સાથે પાણીમાં રામ સેતુના એક છેડાથી બીજા છેડે પસાર થઈ શ્રીજીના ભવ્ય દર્શન પણ કરી શકાય છે. ત્યારે ભક્તોએ રામ સેતુ દર્શન સાથે વિઘ્નહર્તા દેવના અનોખો દર્શનનો લાવો મેળવ્યો રહ્યો છે. તેથી સરકાર ગ્રુપ દ્વારા સૌપ્રથમવાર કરવામાં આવેલ આયોજન થીમ ભક્તોનું આકર્ષણ કેન્દ્ર બનાવવામાં પામ્યું છે. બ્યુરો ચીફ વિજય પરમાર, હર હંમેશ સત્યની સાથે.
શ્રી ગણેશ. મારું નામ અરુણ વસાવા છે. ટાંકી ફળિયા યુવક મંડળ સરકાર ગ્રુપ દ્વારા અંકલેશ્વરમાં સૌપ્રથમ રામ સેતુનું નિર્માણ કરવામાં આવ્યું છે, તો તમામ અંકલેશ્વરની ભાવિ ભક્તોને અહીંયા આવું આમંત્રણ છે. બીજું બોલો.
મારું નામ હિરેન મહેશભાઈ મીઠાઈવાલા. અમે આજે સહકાર ગ્રુપ દ્વારા જે અહીંયા આગળ રામ સેતુની જે સ્કીમ બનાવવામાં આવેલી છે, ખરેખર બહુ સરસ છે. દિલ ખુશ થઈ ગયું આજે કે આવું આપણા અંકલેશ્વરમાં બન્યું, એ ખરેખર તારીફે કાબિલ છે. ખરેખર એક વખત તમારે અહીંયા આગળ આવીને દર્શન કરવા લાયક છે.
અંકલેશ્વરમાં ટાંકી ફળિયામાં સરકાર ગ્રુપ ગ્રુપ દ્વારા જે આ રામ સેતુની થીમ બનાવવામાં આવી છે તે ઘણી સરસ છે. અમે આ ગણેશ પંડાલ જોવા નીકળ્યા હતા પરિવાર સાથે. ત્યાં અહીં પરિક્રમા કરી, અમને ઘણું સરસ લાગ્યું. ત્યાં તો રામ સેતુ પર નથી જઈ શક્યા, પણ અહીં જ પરિક્રમા કરીને ભગવાનના દર્શન કરીને ઘણો આનંદ થયો.